અમરેલી શહેરમાં એક ફોરવીલ ગાડીમાં અચાનક લાગી આગ. અમરેલી શહેરના જૂના સ્વામિનારાયણ મંદિર પાસે એક ફોર વ્હીલર ગાડીમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. અફડાતફડીનો માહોલ સર્જાઈ ગયો. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. કોઈ મોટી દુર્ઘટના ન સર્જાતા તંત્રએ હાશકારો લીધો છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.